સબકોન્શિયસ માઇન્ડની કોઈ ભાષા નથી, વિઝ્યુલાઇઝેશન છે લાઈવ. એટલે એમાં કોઈ ભાષાની જરૂર નહીં, ખાલી હામું જોવાનું, રીડ કરી લે. What is mean ભાષા?
તે મને શું કીધું? એ સબકોન્શિયસ માઇન્ડ.
નું બીજ હોય પોન, એ સૂર્યમાંથી પહેલી નીકળે છે તરંગ, એ તરંગ ફોર્મમાં આવે છે અને ચંદ્રની સાથે જઈને મિલન કરે છે. એટલે ચંદ્રમાં છે એ એના બીજ આપે છે, એ અંડાણું આપે છે, કારણ કે ચાંદની છે એ લેડીઝ છે અને એના અંડકોષો છે એ બધા સિતારાઓ છે, ચાંદેડા. અને સૂર્યમાંથી જે આવે છે એ ખાલી તરંગ છે. તે બેયનું જે મિલન થાય છે એટલે પહેલું જે સ્વરૂપ ધારણ કરે છે સાપ, તેનું આગળનું જે માથું છે
પાણી
એ બોન મેરો છે, બોન મેરો
રસોઈ આપી દે બેન સા. પાણી ભરજો તમને.
સેલની ફેક્ટરી.
પાણી પી ગયો.
અને પાછળની જે પૂંછડી છે એ આરએનએ અને ડીએનએ ની ડિસઇન્ફેક્શન ચેમ્બર છે.
પાણી પીવું તમારે? પછી
એટલે મારું જે શરીર છે એનું પહેલું મિલન છે એ ચંદ્રમાં થાય છે. એટલે અડધો જે પાર્ટ છે, એક હાથ છે, એક આંખ છે, એક કાન છે, એક જડબું છે, એક પાટ છે, પગ છે, અને અડધું ડિપાર્ટમેન્ટ ચંદ્રએ તૈયાર કરેલો છે એની કંપનીમાં, અને અડધું તૈયાર કર્યું છે સૂર્યએ એની કંપનીમાં. પછી L1 point આવે છે ત્યાં ભેગું કર્યું છે મેન્યુફેક્ચરિંગ. પેલું ઉપર થયું છે અને પછી નીચે આવ્યું છે. અને નીચે આવતી વખતે એ પોન ફરતો હોય કે ક્યાં મિલન થાય છે તો ટાંસ થઈ જાય. શોર્ટ ફોર્મમાં વાત થાય છે, કોઈ વાર એકલા મળી જજો તો ફાસ્ટ થઈ જશે આખી સાયકલ. તારે તો આ બધા ભેગા છે એટલે ઓછી થોડી. તો આ પ્રકૃતિ સ્વયં ડાન્સિંગ કરે છે, આનો કોઈ કરતા નથી. અને આ ડાન્સિંગમાં કોસ્મિક પાવર એકઠો થાય એટલે મેગ્નેટિક ફિલ્ડ સર્જાય છે, અને મેગ્નેટિક ફિલ્ડની જે ઇફેક્ટ છે એ તમારા શ્વાસોશ્વાસની બેલેન્સિંગ શક્તિ ઉપર આવે છે, એટલે માનવ ઝીરો તરફ જાય છે. તેને સાયન્સ અતિમાનસ કહે છે અને યોગીઓ સમાધિ. ઓશો એને સંભોગથી સમાધિ કહેતો હતો. ચલો એ વાત એટલે રવા દો, બાકી બધા ઘણા મહાન પુરુષો એ વાત કરેલી છે. પણ જ્યારે મારા માતા પિતાને એવી ઈચ્છા થાય કે એમને મારા ફિઝિકલ ફાઉન્ડેશનનું ફાઉન્ડેશન નાખવું છે, અને એ બંને ડાન્સિંગમાં ઉતરે અને ડાન્સિંગમાં ઉતરતા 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 ઠેઠ અંતિમ ક્ષણ આવે અને મારા પિતાના શરીરમાંથી મારું વિખંડન થાય અને માતાના ગર્ભ માટે જવા માટેની તૈયારી થાય અને માતાના ગર્ભમાં હું જાઉં તો માતાની બી એક એનર્જીનો નાનો ટુકડો તૂટે અને મારા પિતાના પોન સાથે જ ચાલ્યો જાય. કારણ કે જ્યારે પોન ગર્ભમાં પ્રવેશ કરે એટલે એની પાસે આંખો નથી કે જવું છે, એની પાસે નાક નથી કે સૂંઘવું છું, એની પાસે કોઈ દિશા નથી કે કઈ દિશામાં જવું. તો એ મારો દીકરો ઘોર અંધારામાં બી માતાના અંડબીમને શોધી લે કે આ બાજુ જ છે અને એને ફાયર કરે અને અંદર જાય. પછી એ એનર્જી એનું લાલન પાલન કરે. થોડા જનીનો લઈ અને કાન બનાવે, થોડા જનીનો લઈ અને આંખો બનાવે, થોડા જનીનો લઈ અને નાક બનાવે, થોડા જનીનો લઈ અને હોઠ બનાવે, થોડા જનીનો લઈ અને હાથ બનાવે. જો ગર્ભમાં કોઈ કમાન્ડિંગ પાવર ના હોય, આ જનીનો લઈ અને બધા પેરપાટ બનાવવા વાળું, તો મારી બોડી છે એ લઠ્ઠો થઈ જાય, પેલો ગોળ બોલ ના જેવો. આપ વાતને સમજો છો ને? કોઈ તો છે જો ફિઝિકલ ફાઉન્ડેશનનું ડિઝાઇન કરી રહ્યું છે અને તમારી બોડી એક સેલમાંથી અનંત સેલમાં વિકસિત થઈ છે કે ભાઈ એક સેલમાંથી કાન બન્યા છે, એક સેલમાંથી આંખ બની છે, એક સેલમાંથી નાક બન્યું છે, એક સેલમાંથી હોઠ બન્યા છે, એક સેલમાંથી હાથ બન્યા છે, એક સેલમાંથી પગ બન્યા છે. તમારું ફિઝિકલ ફાઉન્ડેશન એક સેલમાંથી અનંત સેલમાં વિકસિત થયેલું હોય તો ભગવાનને એ જ કહેશે કે ભાઈ હું એકમાંથી અનેક થઉં છું. વાત તો બે સેમ જ છે ને.
પુરુષ બીજ ગયું એ હેડ એના થ્રુ એનું આખું ડિઝાઇનિંગ થાય છે કે ના, કોસ્મિક એનર્જીને લીધે જ એ વસ્તુ બનતી હોય છે.
તમારું ફિઝિકલ ફાઉન્ડેશનનો પહેલો પાર્ટિકલ છે એ સોલ છે અને સૂર્યમાંથી ટ્રાવેલિંગ થાય એટલે કિરણના ફોર્મમાં આવે અને ચંદ્રમાની નાભીમાં જાય. ચંદ્ર એના અંડ આપે, માસ આપે એનર્જીને, અને પહેલો લો જનરેટ થાય, લો ઓફ the attraction.
Law of the attraction generate થાય એટલે તમે સીધે સીધા પૃથ્વી તરફ આવો, અને પૃથ્વી તરફ આવો એટલે તમારું માથું નીચે હોય અને તમારી પાછળની પૂંછડી ઉપર હોય. તો તમારે ફિઝિકલ ફાઉન્ડેશન બનાવવા માટે રો મટીરિયલની જરૂર પડે. તો એ સત્યમ લોક, જન લોક, તમ તપ લોક, સાત લોકમાંથી એ રો મટીરિયલ લેતું હવે. વિશ્વામિત્રએ એના ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યમ. અને સાયન્સમાં એના આયનોસ્ફિયર, એક્ઝોસ્ફિયર, ટોટોસ્ફિયર, થર્મોસ્ફિયર, ફોટોસ્ફિયર, સાતમી પ્લેટમાં આવે એ પોન એટલે ફોટોસિન્થેસિસની પ્રક્રિયા ચાલતી હોય, કારણ કે એને ઓક્સિજનની જરૂર પડે જીવવા માટે, હાવ કોમળ હોય એટલે. એટલે વનસ્પતિઓ છે એ સૂર્યની વિશ્લેષણ શક્તિ ખેંચી લે, એટલે એના O2 આપે અને CO2 લઈ લે,
Right.
એટલે એનું ફલીનીકરણ થાય. તો કૃષ્ણ એવું કહે છે કે તમે બી વૃક્ષ જ છો, એ તમારી જે શાખા છે વૃક્ષની એ ઉપર છે ને મૂળ નીચે છે, તો તમે બી ઊંધું ઝાડ જ છો.
Right.
તો તમારી શાખાઓ નીચે છે અને તમારા મૂળ ઉપર છે એમ. તો આ જે માથાનો વાળ છે એ ઓપ્ટિકલ ફાઈબર રિસેપ્ટર છે.
Right.
આને તમે સૂર્યના તાપમાં જોવો તો જાને વાલી પીનારા. આ કશું બી નાશવંત છે નહીં, ખાલી આપણે રૂપાંતરણના સાયન્સને સમજતા નથી એટલા માટે.